સુરેન્દ્રનગરમાં એએમસીમાં નોકરીની લાલચે સાત સાથે છેતરપિંડી. અમદાવાદના એક, સુરેન્દ્રનગરના બે શખ્સે ભેગા મળી આ કારસો રચ્યો. અમદાવાદ મનપાના ઇન્સ્પેક્ટર તરીકે ઓળખ આપી છેતરપિંડી કરી. કમિશનરના રાઇટર તરીકે નોકરીની લાલચ આપ્યાનો પણ આરોપ છે. મનપા કચેરીના ખોટા લેટર પેડ બનાવી ઓળખ આપતા હતા. એમ્પ્લોય રજિસ્ટ્રેશનનું ફોર્મ બનાવી ખોટા સહી સિક્કા કરતા સાત ઉમેદવારને ભરોસો આપી છેતરપિંડી આચરી. પાંત્રીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયાની ત્રિપુટીએ ઠગાઈ કર્યાનો આરોપ છે. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ. એક સુરેન્દ્રનગરના બે શખ્સે ભેગા મળી આ કારસો રચ્યો. અમદાવાદ મનપાના ઇન્સ્પેક્ટર તરીકે ઓળખ આપી છેતરપિંડી કરી. કમિશનરના રાઇટર તરીકે નોકરીની લાલચ આપ્યાનો પણ આરોપ છે. મનપા કચેરીના ખોટા લેટર પેડ બનાવી ઓળખ આપતા હતા. એમ્પ્લોય રજિસ્ટ્રેશનનું ફોર્મ બનાવી ખોટા સહી સિક્કા કરતા સાત ઉમેદવારને ભરોસો આપી છેતરપિંડી આચરી. પાંત્રીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયાની ત્રિપુટીએ ઠગાઈ કર્યાનો આરોપ છે. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ.